જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે શીતળા સાતમ માટે સ્પેશિયલ આપણે કુલેર બનાવવાના છીએ. આ કુલેર આપણે ઘઉંના લોટની બને છે, બાજરાના લોટની બને છે, ઘણા બાજરાની પણ બનાવતા હોય છે. અને ઘણાને પ્રશ્ન થતો હોય છે કે મારે ખાઈએ તો મોઢામાં ચીપકી જાય છે. તો હું તમને પરફેક્ટ રીત અને કઈ રીતના બનાવી અને કઈ વસ્તુ લેવી તે તમને બતાવીશ. તો તમને મારો વિડીયો જરા પણ સ્કીપ કર્યા વગર જોશો તો તમને ખ્યાલ આવશે કે આપણે શીતળા સાતમ માટે આપણે કેમ બનાવી કુલેર તે આપણે એકદમ સરસ અને મોઢામાં ચોટે નહીં અને પરફેક્ટ માપ સાથે બનાવીશું. તો આ પરફેક્ટ માપ તમે જોવો જોવાનું છે કે પરફેક્ટ માપ હશે તો પરફેક્ટ બનશે. તો આપણે પરફેક્ટ માપ સાથે તમને હું બતાવું છું. અડધાથી ઓછી વાટકી આપણે ભાખરીનો કરકરો લોટ આવે છે તે લીધો છે અને પોણી વાટકી આપણે ઘઉંનો લોટ લીધો છે. આપણે જરા પણ મોઢામાં ચીપકશે નહીં અને એકદમ મસ્ત બનશે. આપણે પરફેક્ટ માપ લેશું તો પરફેક્ટ બનશે. તો આપણે અડધેથી થોડી એવો આપણે ભાખરીનો લોટ લીધો, પોણી વાટકી આપણે રોટલીનો લોટ લીધો છે. તો બંને ભેગી કરીએ તો આપણે એક વાટકી થાય છે. આપણે પરફેક્ટ માપ તમને હું બતાવું. આ રીતના એક વાટકી થવી જોઈએ. એક વાટકી થશે એટલે આપણે પરફેક્ટ બનશે. તો અડધી વાટકી આપણે ઘી લીધું છે. ઘી આપણે ગરમ કરીને નથી લેવાનું. આપણે શીતળા સાતમ માટે આપણે કુલેર કરવાની હોય છે તો આપણે ઘી ગરમ કરીને નથી નખાતું, એટલા માટે આપણે એમણે ઝીણું ઘી લઈ લેશું અડધી વાટકી, અને અડધી વાટકી ગોળ લેવાનો છે. એકદમ સરસ અને એકદમ પરફેક્ટ માપ સાથે બનાવશો તો પહેલી વાર બનાવતા હશો તો પણ પરફેક્ટ બની જશે. તો આપણે પહેલાં લોટ એડ નથી કરવાનો, પહેલાં આપણે ગોળ એડ કરી દેશું, આપણે જે ગોળ લીધો છે તે, અને આપણે ઘી લીધું છે તે પણ એડ કરી દેશું. આપણે ઘરનું દેશી ઘી લેવાનું છે. આપણે પેલા લોટ નથી નાખવાનો. એકદમ સરસ હાથ વડે આ રીતના સરસ મિક્સ કરી લેવાનું છે. આપણે હાથને સ્પર્શ થશે એટલે ઘી પણ આપણે ઓગળશે. આ રીતના કરશું એટલે આપણે શરીર ગરમ હોય છે તો ઘી પણ ગરમ થઈ જશે અને આ મેચ પણ થઈ જશે. આ ગોળ સાથે એકદમ સરસ મિક્સ થઈ જશે. આ રીતના બે મિનિટ માટે એકદમ સરસ મિક્સ કરવાનું છે એટલે આપણે ઘી ગરમ થઈ જશે. આ રીતના થોડી વાર આ રીતના ફેટશું એટલે એકદમ સરસ આપણું ઘી ગરમ થઈ જશે. તમે કોઈ પણ ગોળ લઈ શકો છો. આપણે દેશી ગોળ હોય તો વધારે સારું, તો આપણે એકદમ સરસ બને. અને આપણે આપણે એકદમ સરસ આ રીતના ફેટી લેશું. જુઓ મિત્રો, એકદમ સરસ આપણું ઘી મેલ્ટ થઈ ગયું છે. હવે તેમાં આપણે લોટ લીધો છે તે નાખી દેશું.
અને તેને હાથ વડે જ આપણે મિક્સ કરવાનું છે. આ રીતના આ રીતના કરશો એટલે તમારે પરફેક્ટ માપ સાથે અને પરફેક્ટ બનશે. એકવાર આ રીતના બનાવશો તો ઘરમાં બધાને પસંદ આવશે, એટલી મસ્ત બનશે અને મોઢામાં તો જરા પણ ચીપકશે નહીં. હાથ વડે આપણે આ રીતના જોડી લેવાની છે, એકદમ સરસ. તમને થતું હશે કુલેડ બનાવવામાં વળી શું, પણ આ રીતના બનાવશો તો તમે એકદમ પરફેક્ટ બનશે. અને આપણે લોટમાં ગોળને ઘી નાખીને બનાવશું તો ગોળના ગાંઠા પણ રહી જશે અને સરસ મિક્સ નહીં થાય. આ રીતના ફેટીને બનાવશો તો એકદમ સરસ થઈ જશે. જુઓ મિત્રો, એકદમ સરસ થઈ ગઈ છે. હવે તમને એમ થતું હશે કે આમાં ખ્યાલ કેમ આવે કે આપણે પરફેક્ટ છે. જો તમે બનાવતા હોવ ને કદાચ છૂટી છૂટી વધારે લાગે તો થોડો ઘી નાખી શકો છો અને કદાચ તમને એમ થાય કે ઢીલું થયું છે તો તમે લોટ ઉમેરી શકો છો. તમને બતાવું છું પરફેક્ટ કઈ રીતના બને તે. આ રીતના લાડુ વાળશો એટલે એકદમ સરસ લાડુ તિરાડવાળા, જરા પણ ક્રેક ન હોય તેવા થશે, એટલે તમારે સમજી લેવાનું કે આપણી કુલેર પરફેક્ટ બની છે. ઘણા આ રીતના લાડુ બનાવતા હોય છે. આ રીતના એકદમ સરસ આપણે લાડુ બનાવવાના છે. હાથ વડે આ રીતના કરશો ને જરા પણ તિરાડ ન લાગે તો તમારે સમજી લેવાનું કે આપણે પરફેક્ટ કુલેર તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, પરફેક્ટ માપ હશે તો તમારે પરફેક્ટ જ બનશે. મારા ઘરમાં લાડુ નથી બનાવતા તો આ રીતના મારે છૂટી જ રાખીએ છીએ. કોઈ પણ એક વાસણમાં ભરીને દબાવી દેવાની છે. હવે આપણે વાટકામાં નાખી દેશું અને આપણે પ્રેશર કરીને દબાવીને રાખી દીધી હોય તો આપણે સવારે ઝારવાની હોય તો આ ફટાફટ આપણે ઝારવાની પણ મજા આવે છે. આપણે ઘી ગરમ નથી કર્યું એટલે જામશે પણ નહીં. જો ગરમ ઘી કરીને આપણે કરીશું તો શીતળા સાતમમાં ગરમથી થતુંય નથી અને પ્લસ તે જામી પણ જાય છે. અને આને આ રીતના હાથ વડે આપણે પ્રેશર કરી દેવાની છે અને જ્યારે આપણે ઉપયોગ કરવો હોય માતાજીને ઝારવા માટે તો ફટાફટ આપણે ઉપયોગ થઈ શકે છે. આ રીતના આપણે સરસ દબાવીને રહેવા દેશું. જો મિત્રો, કેટલી મસ્ત લાગે છે. આ રીતના હશે એટલે તમારે પરફેક્ટ થશે. જો આ મારી રીત પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય Shri Krishna. Thank you for watching guys.